મિત્રો, જો આપણે આવી ગયા તરણેતર મેળામાં અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેળામાં સીધા. તમે જોઈ શકો છો, જો આ મેળામાં અત્યારે ટ્રાફિક તો કાલે છે, અત્યારે બહુ તો ઓછું છે. કાલે તો હાલવાની જગ્યા નહીં હોય અહીંયા. તમે જોઈ શકો છો, સગડોળ બગડોળ આ તે બધું ચાલુ થઈ ગયું છે અત્યારે. ને જેમ રોંઢો થાય એમ તો અત્યારે રાઈટ નાઇટ થાય એમ તો વધારે હજી જો આ બધી સાફ સફાઈ કરે છે, રિપેરિંગ કરે છે. અને તમે હાલો, નવી નવી રાઈડું છે, તમને બધું આગળથી તમને આગળ દેખાડું. તમે આગળ જોઈ શકો જો. અમે પહોંચી તરણેતરના મેળામાં. જો તમે જોઈ શકો છો, જો અત્યારે ટ્રાફિક એ ફૂલ થઈ ગયું છે અને વિમલે ઇન્ટ્રો આપવામાં હજી વિચાર કરે છે ક્યાંથી ચાલુ કરું, અને આ ભાઈ તો ચાલુ કરી દીધું છે. એટલે આપણે તો જો ઇન્ટ્રો બિન્ટ્રો કાંઈ એને આપણે સીધું મેકી જ દેવાનું થાય છે ચાલુ ચાલુ. જો આ બધા સગડોળ તો તમે જોઈ શકશો. જો કેવડા કેવડા આ વખતે તમે જોયા નહીં હોય. હજી નવી રાઈડું છે તો આગળ છે, તમને બધી રાઈડું દેખાડવી. અત્યારે જો તો પબ્લિક જોઈ શકો કે કેવડું પબ્લિક છે. જો અમુક સગડોળ ચાલુ છે, અમુક હજી તૈયારી ચાલુ છે, અમુક ભરાય છે એટલે. તો આ બાજુ નાના નાના બાળકોએ આનંદ કરી રહ્યા છે. જો આ મેળો એવડો છે, આપણે ગુજરાતમાં ફર્સ્ટ નંબરનો મેળો છે. જો નાના બાળકો માટે જુઓ તમે, નાની ઉડી છે પણ બહુ હાલે છે. ઓઇલ પણ નાનું સગડોળ છે એનું. અને મેળામાં જો એક આ નવી એક આપણે રાઈડ છે, રેન્જર લખેલું છે. તો અહીંયા અત્યારે બિહારે છે. જો અત્યારે પેક થઈ જાય, ચાલુ કરે તો આગળ તમને દેખાડવી. અને એક આ રાઈડ એ નવી છે. જો આ એક નવી રીતની રાઈડ છે, તમે જોઈ શકો છો. આ પછી ચાલુ થાય તો તમને દેખાડીશ. આ એક છે, જો આ ભૂત બંગલો છે. આ એક નવી રીતનું છે જે ચાલુ થાય છે. જો તમે જોઈ શકો છો, જો ઓલપાઈ એટલા સગડોળ ને એવું હતું. આમ પાઈ જો તમે, બહુ જોરદાર છે બધી, તમે જોઈ શકો છો.
આ હિતેશભાઈ ને ઈ વ્લોગ ઉતારે છે અત્યારે. જો આયેલા જાય છે. આ બાજુ વિમલ ને ઈ આટા મારે. આઝાદના ગોલા તો ગીતે આવે છે, કોપીરાઇટ નું આવે તારું. અને જો આ હોળી બોડી બધું તમે જોઈ શકો છો. જુઓ, અને તમને અહીંયા આખો તરણેતરનો 2-3 દિનનો જે મેળો છે એ તમને બધું ડિટેલમાં દેખાડવામાં આવશે. અને જો આ એક હોળી, નાના બાળકોની રેલગાડી છે. તમને જોડાય વિડીયો ક્લિપ ન કરતા પ્લીઝ, અને વિડીયોમાં આખો જોઈજો. અને મારે અપડેટ આવે એ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇક દબાઈ દીજો. જોઈ શકો છો આ મોટો કૂવો અને ઘણા ખરા સગડોળ. આ એક નવી નીકળી છે. આ બધું ગોકુળ બંધ છે હજી, હજી કાલે ચાલુ થાય. તમે જો આ જોઈ શકો છો આગળ બધી, જો આ એ બધી નવીન છે બધી. જ્યાં જો અહીંયા તો પબ્લિક પબ્લિક જ છે બહુ. જો અહીંયા રાઈડ ચાલુ છે અમુક અમુક.
टिकट लीजिए, बहुत कीजिएगा। छह गाड़ी का मुकाबला ठीक कराओ, छह गाड़ी का मुकाबला ठीक कराओ।
નવી રાઈડો ઘણી આવી છે. આ બધી નવી છે, પણ એ અત્યારે હાલમાં બંધ છે. હા, ઉપરનું એ નવું છે, પણ હવે હા, રખડે ભાઈ.
બાજુ જો સ્પેશિયલ નાના બાળકોની રાઈડ છે, કેમ કે ઓલામાં ટ્રાફિક તમારે હોય એટલે નહીં. જો બધી નાના બાળકોની રાઈડ છે, તમે જોઈ શકો છો. જો બધી બાળકોની છે, છોકરા માટે સ્પેશિયલ આખો આ મેળો એક અલગ વિભાગ જ બનાવેલો છે, સ્પેશિયલ બાળકો માટે જ અલગથી. હોળી માંડી કૂદકાની ટોટલી વસ્તુ બાળકો માટે છે. આ બધું છે ને બાળકો માટે છે. જો આ ટ્રેન છે, આ છે, નાના બધી વસ્તુ અહીંયા નાના બાળકો માટે. એનો આખો વિભાગ જ અલગ રાખેલો છે. બાળકોને ખાસ સુરક્ષા ધ્યાનમાં રાખીને આ બધું અલગ રાખેલું છે, કેમ કે બાળકો બહુ ટ્રાફિકમાં કે જાય નહીં. જો આ સગડોળ આપણે પહેલા જમાનાનું આમ લાકડાનું બનાવતા એ ટાઈપ છે. આ આપણે જૂના ગુજરાતી ફિલ્મ જોઈએ એમાં હોય આ બધી ટાઈપનું બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ બધું આખું જે વિભાગ છે બધું બાળકો માટે જ છે. જો આ જો વિમાનો આપણે જ્યાં બાળકો આનંદ કરે છે. જો આ હોડી, જો એમાં એ બાળકો આનંદ કરે. જો આ બાજુ બધી રાઈડો, આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, આ બધું બાળકો માટે સ્પેશિયલ. આખો વિભાગ જ બાળકોનો છે, અલગથી જ વિભાગ. જો.